બરોબર એક વાગ્યા અને પિસ્તાલીસ મિનિટ જેટલો સમય થયો છે અને આ સમયની વાત કરું તો હાલના સમયે જે કન્સ્ટ્રક્શન સાઇટ છે એ કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ બંધ જોવા મળી રહ્યું છે. એટલે ABP અસ્મિતાની મુહિમ છે એ રંગ લાવી છે. શ્રમિકોના હિતમાં ગઈકાલથી જ ABP Asmita અહેવાલ પ્રસારિત કરી રહ્યું હતું, કેમ કે આ પ્રકારના તાપમાં ખૂબ ટૂંકા સમય માટે ઊભું રહેવું પણ મુશ્કેલ બને છે. અસહ્ય પ્રમાણમાં ગરમી જોવા મળી રહી છે, હીટ વેવ છે અને સખત તડકો પણ જોવા મળી રહ્યો છે, અનુભવાઈ રહ્યો છે. તેવામાં કન્સ્ટ્રક્શન સાઇટ પર શ્રમિકો કયા પ્રકારે કામ કરે, લગભગ લગભગ અશક્ય પ્રકારની પરિસ્થિતિ પરિસ્થિતિ જોવા મળી હતી શ્રમિકો માટે. ત્યારે હાલની વાત કરું તો આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ જે કન્સ્ટ્રક્શન સાઇટ આવેલા છે, પ્રોજેક્ટ આવેલા છે, ત્યાં હાલ કામ બંધ થયેલું જોવા મળી રહ્યું છે. એટલે શ્રમિકના હિતમાં જે બિલ્ડરો પહેલાં જાગ્યા ન હતા, એટલે જે મુહિમ ABP અસ્મિતાની હતી એ મુહિમ બાદ બિલ્ડરો પણ હવે સજાગ બન્યા છે અને જે શ્રમિકો છે અહીં કામ કરતા હોય છે એમના હિતમાં આ કામકાજ બપોરે એક વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી ન કરવું, કામગીરીથી દૂર રાખવા, એ પ્રકારની જે વાત હતી, જે માર્ગદર્શિકા હતી, એનું હવે મોડે મોડે પાલન થતું જોવા મળી રહ્યું છે. કેમ કે શ્રમિકો હોય છે, શ્રમિકો સીધા તડકાને માં કામ કરતા હોય છે, જેના કારણે તેમના સ્વાસ્થ્ય પર સીધી અસર થતી જોવા મળતી હોય છે. પરિણામે આ પ્રકારના તડકામાં કામ કરવું એમના માટે ખૂબ જ જોખમીભર્યું હોય છે. પરંતુ હવે જ્યારે ABP Asmita ગઈકાલથી અહેવાલ બતાવી રહ્યું છે ત્યારે આપ જોઈ રહ્યા છો કે પૂર્વ વિસ્તારમાં, જ્યારે આના પહેલાં નિકોલ વિસ્તારમાં નિકોલ ગામ પાછળનો જે કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતી હતી ત્યાં પણ ABP અસ્મિતાએ વાસ્તવિકતા તપાસી હતી. ત્યારે શરૂઆતી તબક્કામાં કેમેરામાં દ્રશ્યો કેદ થયા હતા, પરંતુ જ્યારે કેમેરાની શરૂઆત થઈ, ABP અસ્મિતાનો કેમેરો શરૂ થયો હતો, ત્યારે કન્સ્ટ્રક્શન સાઇટ પરથી કામ કરતા જે શ્રમિકો હતા તેને ઉતારી લેવામાં આવ્યા હતા. અને હવે હંસપુરાની વાત કરું, ABP Asmita જ્યારે
જી.